સુરતના કતારગામ ગોટાલાવાડી ખાતે આવેલ HVK ઇન્ટરનેશનલ ડાયમંડ ફેક્ટરીના રત્ન કલાકારોની હડતાલના મામલે ભાવ વધારાની માંગ સાથે 80થી વધુ રત્ન કલાકારો હડતાલમાં જોડાયા છે અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા લેબર ડિપાર્ટમેન્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી. લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા HVK ઇન્ટરનેશનલ ડાયમંડ ફેક્ટરીને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી હતી. જો કે તેમની માંગ પૂરી ન થતા તેઓ હડતાલ પર ઉતર્યા છે. ભાવ વધારાની માંગ સાથે 80થી વધુ રત્ન કલાકારો હડતાલમાં જોડાયા હતા. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા લેબર ડિપાર્ટમેન્ટમાં કરવામાં આવી હતી ફરિયાદ અને લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા HVK ઇન્ટરનેશનલ ડાયમંડ ફેક્ટરીને કારણદર્શક નોટિસ ફટકારી રત્ન કલાકારોની હડતાલનો અંત આવે અને કંપની દ્વારા ભાવ વધારો કરવામાં આવે તે માટે લેબર ડિપાર્ટમેન્ટમાં ફરિયાદ કરાઈ હતી. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હીરા કંપની સામે ફેક્ટરી ઇન્સ્પેક્ટર, પીએફ કમિશનર અને માનવ અધિકાર આયોગને પણ ફરિયાદ કરાઈ હતી. લેબર ડિપાર્ટમેન્ટની નોટિસ પણ જો લેબર કાયદાનું ઉલ્લંઘન થશે તો લેબર કોર્ટમાં ફરિયાદ કરવામાં આવશે.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union Vice President. હાલની અંદર જે HVK ઇન્ટરનેશનલ ડાયમંડ કંપની છે, એની અંદર 80 કરતા વધારે કારીગરો હડતાલ ઉપર હતા અને ત્યારબાદ અમે લેબર ડિપાર્ટમેન્ટને જાણ કરી હતી. લેબર ડિપાર્ટમેન્ટ આજે કંપનીની અંદર વિઝિટ કરવા ગયું હતું. માલિકોને સમજાવવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ માલિકોના અકલ વલણના કારણે હડતાલનો સુખદ અંત આવેલ નથી. માટે રત્ન કલાકારો હડતાલ આગળ ધપાવવાનો નિર્ણય કર્યો છે અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા લેબર ડિપાર્ટમેન્ટને એક ફરિયાદ આપેલી હતી અને સુખદ સમાધાન માટેની પણ કીધેલું હતું, પરંતુ લેબર ડિપાર્ટમેન્ટ નું પણ નહીં માનતા લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા એક કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. આ બાબતે અમે માનવ અધિકાર આયોગ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર ને પીએફ કમિશનરને પણ અમે ફરિયાદ કરવાના છીએ અને કાયદેસરની કાર્યવાહી કંપની વિરુદ્ધ થાય, કારણ કે લેબર કાયદાનું ઉલ્લંઘન એટલે માનવના અધિકારોનું ઉલ્લંઘન કહેવાય. તો સરકારને એટલી જ વિનંતી કરું કે જ્યાં આવી જે કંપનીઓ હોય એના અકરવલણના કારણે રત્ન કલાકારોના અધિકારોની અંદર ત્રાપ મારવામાં આવે છે, મજૂર કાયદાનું પાલન કરવામાં નથી આવતું, તો કડકમાં કડક કાર્યવાહી કરી આવી કંપનીઓને કાયદાનો પાઠ ભણાવે એવી જ હું સરકાર પાસે અપેક્ષા રાખું છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.